ટેકેદારોની ખોટી સહીના મુદ્દે નાટકીય રીતે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ ભારે ઉહાપો મચી ગયો હતો ત્યારે નિલેશ કુંભાણી સહ પરિવાર ભૂગર્ભમાં ઉતરી ગયા હતા ઘરને તાળા મારીને નાસી ગયેલા કુંભાણીના ઘરના દરવાજા ત્રણ દિવસે ખુલ્યા છે નિલેશ કુંભાણીની પત્નીએ ઘરના દરવાજા ખોલ્યા છે ત્યારે હજુ પણ નિલેશ કુંભાણી કોંગ્રેસના નેતાઓથી સંપર્ક વિયોણા હોવાનું સામે આવી રહ્યો છે કોંગ્રેસ સાથે ગેમ કરી રહેલા નિલેશ કુંભાણીને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે રોજ રોજ ઘટનાક્રમ બદલાઈ રહ્યો છે ત્યારે ગત રોજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણીના ઘર સામે ગદ્દાર સાથે કોંગ્રેસ સાથે ગેમ કરી રહેલા નિલેશ કુંભાણીને લઈને ભારે રોજ જોવા મળી રહ્યો છે રોજ રોજ ઘટનાક્રમ બદલાઈ રહ્યો છે ત્યારે ગત રોજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણીના ઘર સામે ગદ્દાર અને લોકશાહીના હત્યારાના બેનર લગાવવામાં આવ્યા હતા ત્યારે આજે નિલેશ કુંભાણીના પત્ની પોતાના ઘરે પહોંચ્યા છે જેને લઈને કુંભાણી પણ વહેલી તકે હાજર થાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે

નાશનો બોટલો અમારી ઉપર જો એ લોકો તો એમના રાસ કેમ છે તોય પણ એનું ઘરનું માણસ જાણકારી લેવા માટે પણ એ માણસ કઈક તો કાર્યવાહી करतो હોય ને મીડિયા આવે એમ કંઈક માર પાસે જવાબ નથી હું થિયું મારી મને ખબર નથી ઈ કેવાટુ અહીં આવે મીડિયાની આમે नहीं नहीं तुम्हारी हमारे आपसे मैं हमें हमारे काय इंटरव्यू होगा मैं नीलेश भाई ने बात नहीं करता सुधि नहीं